નમસ્કાર મિત્રો, JP Knowledge Guruમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ન્યૂ ઇન્ડિયા સમાચાર 1થી 15 નવેમ્બર 2025નું current affairs. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. 1. કાનૂની સેવાઓ સત્તામંડળ અધિનિયમ 1987 અમલમાં ક્યારે આવ્યું? 9 નવેમ્બર 1995. 2. દર વર્ષે રાષ્ટ્રીય કાનૂની સેવાઓ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 9 નવેમ્બર. 3. 2017માં શરૂ કરાયેલી કઈ પહેલ જનતાને મફત કાનૂની સહાય પૂરી પાડવાની દિશામાં મહત્ત્વનું પગલું છે? ટેલી લો અને ન્યાય બંધુ. 4. સરકારે 5 વર્ષના સમયગાળા 2021થી 2026 માટે ભારતમાં ન્યાયની સાર્વત્રિક પહોંચ માટે નવીન ઉકેલો તૈયાર કરવા Creating Innovating Solution for Universal Access to Justice in India માટે કઈ કેન્દ્રીય યોજના અમલમાં મૂકી છે? દિશા. 5. કેન્દ્ર સરકાર કાનૂની સહાય સંરક્ષણ પરામર્શ પ્રણાલી માટે કઈ યોજનાનો અમલ કરી રહી છે? LADCS. 6. જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 15 નવેમ્બર. 7. ભગવાન બિરસા મુંડાની કેટલામી જન્મજયંતિનું સમાપન થઈ રહ્યું છે? 150મી. 8. UIDAIનું પૂરું નામ શું છે? Unique Identification of Authority of India. 9. મે 2023માં શરૂ થયેલ કયું પ્લેટફોર્મ ભારતનું સૌથી વ્યાપક ડિજિટલ સુરક્ષા પ્લેટફોર્મ બની ગયું છે? સંચાર સાથી. 10. ભારતે 2025ની વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં કેટલા મેડલ જીત્યા? 22. 11. મહાકાવ્ય મહાભારતના નવા એપિસોડ ક્યારથી રાષ્ટ્રીય ટેલિવિઝન દૂરદર્શન પર જોઈ શકાશે? 2 નવેમ્બર 2025થી.
12. ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે સિતારા દેવીને કયો ખિતાબ આપ્યો હતો? નૃત્ય સામ્રાજ્ઞી. 13. સિતારા દેવી કયા નૃત્ય માટે જાણીતા છે? કથક. 14. સિતારા દેવીનો જન્મ ક્યારે થયો હતો? 8 નવેમ્બર 1920. 15. સામાજિક સુરક્ષા માટે પ્રતિબદ્ધ ભારતને વર્ષ 2025 માટે કયો પુરસ્કાર મળ્યો છે? આંતરરાષ્ટ્રીય સામાજિક સુરક્ષા સંગઠન. 16. મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ કયો પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો? આંતરરાષ્ટ્રીય સામાજિક સુરક્ષા સંગઠન પુરસ્કાર. 17. આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠનના સંમેલનો અને સંયુક્ત રાષ્ટ્રના દસ્તાવેજોમાં પરિભાષિત સામાજિક સુરક્ષાને કયા અધિકાર તરીકે માન્યતા આપવામાં આવી છે? મૂળભૂત માનવ અધિકાર. 18. આંતરરાષ્ટ્રીય સામાજિક સુરક્ષા સંગઠન પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 2013. 18. આંતરરાષ્ટ્રીય સામાજિક સુરક્ષા સંગઠનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1927. 19. અમદાવાદમાં વનવાસી કલ્યાણ આશ્રમનો શિલાન્યાસ ક્યારે કરવામાં આવ્યો હતો? 1980. 20. 2011ની વસ્તી ગણતરી અનુસાર ભારતની કુલ વસ્તીમાં લગભગ કેટલા ટકા વસ્તી અનુસૂચિત જનજાતિઓની છે? 9%. 21. બંધારણની કઈ કલમ હેઠળ 730થી વધુ અનુસૂચિત જનજાતિઓને અધિસૂચિત કરવામાં આવી છે? 342. 22. પ્રધાનમંત્રી વનબંધુ કલ્યાણ યોજનાની ઔપચારિક શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? 28 ઓક્ટોબર 2014. 23. આદિવાસી સમુદાયના ઉત્થાન અને સમૃદ્ધિ માટે એક અલગ મંત્રાલય ક્યારે બનાવવામાં આવ્યું હતું? 1999. 24. કેટલામાં બંધારણીય સુધારા દ્વારા અનુસૂચિત જનજાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના કરવામાં આવી હતી? 89માં. 25. 2 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડના હઝારીબાગથી કયા અભિયાનની શરૂઆત કરી હતી? પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન.
26. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 15 નવેમ્બર 2023ના રોજ જનજાતીય ગૌરવ દિવસના અવસર પર કયા અભિયાનની શરૂઆત કરી હતી? પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન. 27. આદિવાસી વસ્તીમાં આરોગ્યની અસમાનતાને દૂર કરવાની પોતાની પ્રતિબદ્ધતાના ભાગરૂપે ભારત સરકારે 2023માં કયું મિશન શરૂ કર્યું હતું? સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન. 28. પ્રધાનમંત્રી દ્વારા 2023માં જનજાતીય ગૌરવ દિવસ પર કયું અભિયાન શરૂ કર્યું હતું? પીએમ જનમન અભિયાન. 29. મહાત્મા ગાંધી જન્મજયંતિ 2 ઓક્ટોબર 2024માં કેન્દ્ર સરકારે ભગવાન બિરસા મુંડાની ભૂમિ પરથી કયા અભિયાનની શરૂઆત કરી હતી? ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન. 30. આદિવાસી મંત્રાલયે ફેસબુક સાથે ભાગીદારીમાં સમગ્ર ભારતમાં આદિવાસી યુવાનો માટે ડિજિટલ કૌશલ્ય વિકસાવવા કયો કાર્યક્રમ શરૂ કર્યો છે? ગોલ્ડ. 31. પ્રથમ આદિવાસી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કયા રાજ્યના છે? ઓડિશા. 32. આદિવાસી સમુદાયો માટે પ્રગતિનું સાધન બને તેમાં સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારે કઈ યોજના શરૂ કરી હતી? વનધન યોજના. 33. અરાકુ કોફીએ 2017માં તેની પ્રથમ ઓર્ગેનિક શોપ ક્યાં ખોલી હતી? પેરિસ. 34. આંધ્રપ્રદેશના કયા શહેરમાં આદિવાસી સંશોધન સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે? વિશાખાપટ્ટનમ. 35. ભારતની પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કઈ અનુવાદિક એપ લોન્ચ કરવામાં આવી છે? આદિવાણી એપ. 36. 2017માં રાષ્ટ્રીય આદિવાસી મહોત્સવ તરીકે કયા મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી? આદિ મહોત્સવ. 37. ભગવાન બિરસા મુંડા સંગ્રહાલય ક્યાં આવેલું છે? રાંચી. 38. રાષ્ટ્રપતિ ભવનમાં કયા નામનું સંગ્રહાલય વિકસાવવામાં આવ્યું છે? જનજાતીય દર્પણ. 39. રાણી દુર્ગાવતીની 500મી જન્મ શતાબ્દી નિમિત્તે પીએમ મોદીએ જબલપુરમાં કયા સ્મારકનું ભૂમિપૂજન કર્યું હતું? વીરાંગના રાણી દુર્ગાવતી સ્મારક.
34. આઝાદી કા અમૃત મહોત્સવની 75મી વર્ષગાંઠની ઉજવણી કરવા માટે 15 નવેમ્બર 2021ના રોજ નાગાલેન્ડના કોહિમામાં કઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું? સ્વદેશી રમતગમત સ્પર્ધા. 41. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનજાતીય ગૌરવ દિવસ નિમિત્તે ભગવાન બિરસા મુંડાની કેટલામી જન્મજયંતિની ઉજવણીની શુભારંભ કરાવ્યો હતો? 150. 42. અટલ બિહારી વાજપેયીની સરકાર દરમિયાન કઈ આદિવાસી ભાષાને બંધારણની આઠમી અનુસૂચિમાં સામેલ કરવામાં આવી હતી? સંથાલી. 43. ભગવાન બિરસા મુંડા મેમોરિયલ સ્વતંત્રતા સેનાની સંગ્રહાલય ક્યાં આવેલું છે? ઝારખંડ. 44. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આશરે 6 કિલોમીટર દૂર ગુજરાતના નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં કયા સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી રહી છે? રાષ્ટ્રીય આદિવાસી સંગ્રહાલય. 45. સમ્મક્કા સરક્કા કેન્દ્રીય આદિજાતિ વિશ્વવિદ્યાલય ક્યાં આવેલી છે? તેલંગાણા. 46. પરેશભાઈ જયંતિભાઈ રાઠવાને કઈ કલા માટે પદ્મશ્રી પુરસ્કાર મળ્યો છે? પિથોરા કલા. 47. ભારતની આર્થિક રાજધાની કઈ છે? મુંબઈ. 48. વોટર ટેક્સીઓ દ્વારા જોડાયેલું દેશનું પ્રથમ હવાઈ મથક ક્યાં આવેલું છે? મુંબઈ. 49. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 8 ઓક્ટોબરના રોજ શાનું ઉદ્ઘાટન કર્યું? નવમી મોબાઈલ કોંગ્રેસ. 50. ટેલિકોમ્યુનિકેશન વિભાગ અને સેલ્યુલર ઓપરેટર્સ દ્વારા સંયુક્ત રીતે 8થી 11 ઓક્ટોબર દરમિયાન દિલ્હીના યશોભૂમિ ખાતે કયા વિષય પર ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસનું આયોજન કરવામાં આવ્યું હતું? Innovate to transform. 51. નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે કયા સભા સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાજર રહ્યા? કૌશલ પદવીદાન સમારંભ. 52. ભવિષ્યના ઉદ્યોગો માટે કેરિયર લોન્ચિંગ હબ તૈયાર કરવામાં કઈ યોજના મદદ કરશે? પીએમ સેતુ યોજના. 53. પ્રધાનમંત્રી મોદી અને બ્રિટનના પ્રધાનમંત્રી સ્ટારમરે કયા સેન્ટર ખાતે ગ્લોબલ ફિનટેક ફેસ્ટની છઠ્ઠી આવૃત્તિમાં મુખ્ય સંબોધન કર્યું હતું? Jio World Centre, Mumbai.
54. બ્રિટનના પ્રધાનમંત્રી સર કીર સ્ટાર્મરે ક્યારે ભારતની મુલાકાતે આવ્યા હતા? 8-9 ઓક્ટોબર 2025. 55. કઠોર આત્મનિર્ભરતા અભિયાનની શરૂઆત કોણે કરાવી? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. 56. ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં સશસ્ત્ર ક્રાંતિનો પાયો નાખનાર કયા ક્રાંતિકાર હતા? વાસુદેવ બલવંત ફડકે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આભાર.